કે મારે લગ્ન કરવા છે પણ લગ્ન થતા નથી અને મેં એક જગ્યાએ જોરાયું તો તેમણે મને એવું કીધું છે કે તમારે આજીવન લગ્ન થશે નહીં કહેવાનો મતલબ કે લગ્ન દોષ છે એ પછી આ બેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને રહ્યા છે કે મારે લગ્ન કરવા છે અને મેં બ્યુરોમાં પણ વાત કરી છે પણ તે લોકો મને ના પાડી રહ્યા છે તો શું તમે મારા લગ્ન કરાવી શકો છો એ પછી તેમની જોડે શું ચર્ચા કરી રહ્યા છે સાંભળવા કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું પણ ભૂલતા નહીં સાંભળવા કોલ રેકોર્ડિંગ હા રાઠોડ पूरा थी बोलो अनीता मैम पटेल बोलन वो निताबेन हां तो, हाँ। तो मंशु दे दाना जूस माता दी ना हां तो मैं अयान तुम्हें तो यहां पर कहीं और यहां बात करूं तो क्या तुम જોઈ શકો हां सारा तो भाई मैरेज ब्यूरो में मैं फॉर्म भरियो था हां तो मैंने भी रोवा भाईं यूँ कियों से कि एक बाबा का हमें जो रहित हो तो है कि एक, एक से समारा जीवन में लगना योगना थी। ओ नदी लगना योगना तिया लगना योगना तिया हाँ इकोट हुए बोले अपने मैं कि तो समारा जीवन में लगना योगना हुए तो भाई एक बार तो लगन लगे एक दिन एक बाबू थे क्या थे पची छुट्टी च અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષની ઉંમર છે હસબેન્ડ એ છુટાછેડા લઈ લીધા આંખ ની તકલીફ પડી ને મને આંખ ની ગઈ છે એક દેખાય હસબેન્ડ બઉ રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા બેબી છે વીસ વર્ષ ની અને બાબુ એને લઈ લીધો છે અને બેબી મારી પાસે છે બરાબર તો પછી મેં મેરેજ મીરોમાં ફોર્મ ભર્યું છે ગમે ત્યાં મને જીવનસાથી સારો મળે ને આપડે ઘર કરવું છે એમ

હોશિયાર છે એટલે પછી એમ કહી દે કે આપડું હાલે એવું નથી એટલે તમારી જે બોલવાની સતા તમે જે હોશિયાર છો એક સ્ત્રી ચાદુકતામાં તમને બધું જ્ઞાન છે પછી તમને એમ થાય કે આ ભાઈ રી એ બોલવામાં વિચાર શ્રેણીમાં બધી રીતે હોશિયાર છે એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું હાલે એમ જ નથી

નથી ચ આપડે નથી ચડ્યા એટલે આપણી માથે બનાવ બન્યું નથી બાકી આપડે બાપ ની પોલીસ કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે તમારો કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચડ્યા નથી પણ તમારે ચડવું પડે આપડા ઘરે કોઈ અંગઠિત બનાવ બન્યો હોય કોઈ ચીટીંગ કર્યું હોય આપડા ઘર માં ચોરી થઈ આપડા ઘર માં લૂટ થઈ એવું કઈ કઈ આપડે અહિયાં માતાજી ના મંદિરે નો જઈએ આપડે પોલીસેશન માં જવું પડે રાઈટ વાત છે માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય એને મનોરંજન થાય એના માટે હું એવું કે હા ભાઈ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી નથી સમજી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ હોય ગયો પણ એને ના નો પાડી દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો કે સુરત માં રહ્યો

નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું દાણા જોઈએ સારું થતો હોય ઘર નો થતો એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બાજુ બીજા ના ઘર બાંધી લીધા ને તો એને એનો શોષ લાગ્યો નથી બરાબર પ્રેમ કોઈ પણ માણસ હોય કે કોઈ નઈ હવે અમારી પટેલ ના જરાબર પૈસે ટકે ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર આવે તમારું નામ હું કીધું મારું નામ વનીતાબેન બેન પટેલ

હા એટલે હવે કે નથી જોતી આમ હવે એકતાલીસ વર્ષની તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે સારા સારા પૈસા પણ હું કામ નથી કરતી આ નથી પાડતી એમ થાય એકવાર દુખી થઈ ગયા બીજી વાર નથી થાઉ બહુ વિચારી વિશારી વચ્ચેનું તો યુ જાણી જાણી પછી એમ થાય હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નગર ની જવાનું બેન હું તમને વાત કરું આ જગત છે ને એ ચમાર છે ચામડા ની ફારત કરશે રોડી હોય મારી બેબ કરે છે બસ નહી મને પૈસા ટકે સારું કે નઈ અને હું પૈસા ટકે મારે મારા પપ્પા ઘરે બહુ સારું છે પણ હું ત્યાં નથી હું કામ

એ બંગલામાં ક્યાંય સુખ નથી માં ક્યાંય દુખ નથી તમારી જિંદગી હોય સુખ એટલું જ મળે એ મળે નથી બીજું છે કદાચ તમે એવો માણસ હોય પણ એના નસીબ નસીબમાં એનું સુખ જ નથી તો એ આપડે નો દઈએ બીજે હા બરાબર એ પૈસા પૈસાદાર હોય આપડા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ની મોજ કરતા હોય

આખું જાડવું ખરાબ ન હોય તમારી એક હાથમાં તકલીફ થઈશ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય એમ જ્યાં હેડ્યું હોય ને એટલું ખરાબ હોય જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ હા પણ એવું નથી હોતું આ જગત છે ને એની અંદર સર્જન માણસો છે દાનવીરો છે ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટિંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપડા હાથ ની વાત છે તમારે કોની સાથે છે એવું છે બધું હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહી નાખીએ એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે

અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની રી છે કે પછી કાલે કે મનસુખ અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને ની પાર્ટી ભેગી કરી દે એટલે કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે છે હારો હતો હતો ચીટિંગ આજુબાજુ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે પછી કાલે શું થાય કે મનસુભાઈ ઈ તો ચીટિંગ નીકળો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું કામ નહી કરતા હા કેમ કે અમારું કામ કેવું છે કે જોઈ જાણી ને કરવાનું આ ચીટિંગ નું કામ નથી કે કોઈ ના પૈસા લઇ લેવા છે ને બાઈ ગોતવા એવું નહીં જે જેના જીવનમાં જેને જેવી જિંદગી જેવો માણસ તમારા નસીબમાં હોય એવું તમને મળવા નું છે સમજી ગયા એટલે ઈ કઈ નથી પણ મુદ્દો આટલો છે એટલે ઈ રીતે તમે મને ખાલી તમારો ફોટો મોકલજો હા તો હું તમને છે ને ફોટો હમણાં વ્હોટ્સઅપ કરી દઉં અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરી નો કે દીકરી નો નકર મારે એકલી નો કે બેટી હા પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય તો બાંધવું હોય ને જીવન સાથે બનવું હોય તો બોલો છે પટેલ જી એનો કાઈ નહીં બેન એનો આપડે સાચી વાત છે અમારું ગામ છે અમારું ઘેટી કાર વાંધો નહીં એ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો આ તમારો નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે ને સારું હશે હશે એમાં અમે તમને નામ અને પાછા સમાજના બે કાર્યકરો આગેવાનો એમ કઈ બોલવું નહી કે ભાઈ આ આ રીતે ખાલી youtube થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે એક આગેવાન છો તમે આમાં જી કા દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોય

હું તમારું નામ સેવ કરું તમારું નામ પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડી વનીતા પટેલ હા મનીષાબેન પટેલ અને તમારી અટક ઓકે આપડે લેવા પટેલ ને લેવા પટેલ ને ગોલવાડિયા પટેલ ને એમાં પડે પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે નિયમ ને ખબર છે પછી ઓલી બાજુ માં જાવ તો ચૌધરી પટેલ ના ના અમારે આવે ને એમાં કઈ વાંધો નઈ હાલો વની તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા ભાઈનું જે સારું કઈ પાત્ર મળશે એટલે એડજસ્ટ થઈ જશે ઓકે સારું ઓકે હાલો જય સરદાર